શું તમે પણ કંઈ ટેસ્ટી અને હેલ્ધી નમકીન ખાવા માંગો છો? તો આજે જ ટ્રાય કરો લાઇટ એન્ડ ફિટ નમકીન. ટેસ્ટમાં શ્રેષ્ઠ અને હેલ્થ માટે સૌથી બેસ્ટ નમકીન એટલે કે લાઇટ એન્ડ ફિટ નમકીન. વેફર્સનો ખજાનો, સાથે જ અલગ અલગ નમકીનના સ્વાદ માણો. સોયા સ્ટિક, ડાયટ ચિપ્સ, રતલામી સેવ, રોસ્ટેડ ચણા, રોસ્ટેડ પાપડ, ફુદીના બિંગો, ચાટપુરી, ગાર્લિક સેવ મમરા, સોયા ભેળ, સોયા સેવ, સાથે જ ઘણા બધા નવા નવા નમકીન આજે જ ટ્રાય કરો અને વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો nine three two seven nine zero one five six seven.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દીપાવલીના તહેવારો દરમિયાન રવિવારે સવારે ગાંધીનગર નજીક આવેલા મહુડી તીર્થમાં ઘંટાકર્ણ મહાવીર મંદિર જઈને ભક્તિભાવપૂર્વક દર્શન કરીને ધન્યતા અનુભવી. મુખ્યમંત્રીએ ઘંટાકર્ણ મહાવીરની આરતી કરી હતી તેમજ આ તીર્થ ક્ષેત્રની વિશેષ પ્રસાદ ઓળખ એવી સુખડીનો પ્રસાદ પણ ધરાવ્યો હતો. ભૂપેન્દ્ર પટેલે મંદિર પરિસરમાં દર્શનાર્થીઓની દીપાવલીની શુભેચ્છાઓ પણ પાઠવી હતી.